કેમ છો મિત્રો, એક નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. વ્લોગ તો ન કહી શકાય કારણ કે વિડીયો કહી શકાય. તો પહેલાં તો બધાને જય માતાજી. અને આપણે આજ બોટાદ આવ્યા છીએ, આપણે બોટાદમાં બનાવવાનો છે ફૂલ પબ્લિકમાં બ્લોગ.
अभी मजा आएगा ना भिड़ो।
કારણ કે ફૂલ પબ્લિકમાં હે ને બ્લોગ બનાવવાનું બે ત્રણ ચાર કારણ છે. તો પહેલાં તો આપણે જોવાનું છે કે ભાઈ આપણે બ્લોગ બનાવી ફૂલ પબ્લિકમાં ત્યારે પબ્લિકનું શું રિએક્શન આવે છે, અને બીજું કે ભાઈ હે ને આપણે પબ્લિકમાં બ્લોગ બનાવી કે નહીં બનાવી કે, કારણ કે યાર ઘણા બધા હે ને એ યુટ્યુબર બનવા માગે છે, બ્લોગર બનવા માગે છે, એમની પાસે હે ને ફોન છે, સારો કેમેરો છે, તો છતાં પણ હે ને બ્લોગ ચાલુ નથી કરી શકતા. કારણ કે મને ખબર કે મારો ભાઈ શરમ આવે, શરમ. કારણ કે યાર જે બ્લોગર બનવું ને ભાઈ એ તે વાત નથી, કારણ કે તમે એકલા એકલા છે ને બ્લોગ વાડીએથી બનાવી શકો. મહિનો બ્લોગ બનાવો, તમને ફોન પકડતા આવડી જાય, બોલતા આવડી જાય, પણ જ્યારે વાત ક્યારે આવે ખબર છે, જ્યારે તમને યાર છે ને પબ્લિકમાં જ્યારે બ્લોગ બનાવવાની વાત આવે ને ત્યારે ભાઈ હારા હારા હાને ઢીલા પડી જાય. કારણ કે આજે પબ્લિકમાં બ્લોગ બનાવવાની ભાઈ જેવી તેવી વાત નથી. આપણે હે ને આજ વિડીયોમાં આ જ જોવાનું છે કે આપણે હે ને પબ્લિકમાં બ્લોગ બનાવી શકીએ કે નહીં બનાવી શકીએ, જોવાનું છે પબ્લિકનું રિએક્શન. અને આપણે હે ને તમને વિડીયો જોયા બાદ હે ને ઘણો બધો ફાયદો થવાનો છે, કારણ કે આપણો વિડીયો જોયા બાદ હે ને તમને થોડું મોટિવેશન મળશે વિડીયો જોયા બાદ કે પબ્લિકમાં કઈ રીતે બ્લોગ બનાવો. ઘણા બધા યાર યુટ્યુબર છે ને તમને બેઠા બેઠા ઘરે બનાવી વિડીયો કહેતા હોય આ રીતે પ્લે પબ્લિકમાં બ્લોગ બનાવવાનો. હું તો હે ને તમને લાઈવ બતાડવાનો કે કઈ રીતે પબ્લિકમાં બ્લોગ બનાવો. તો બસ આજના વિડીયોમાં હે ને આપણે આ એટલું કરવાનું છે. તો તમને હવે હે ને મળવી ગયા બોટાદની જે મેન બજાર છે, જ્યાં ફૂલ પબ્લિક હોય છે, ત્યાં જઈને.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
A few moments later.
Finally મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે જ્યાં બોટાદની જે મેન બજાર છે ને ત્યાં. ભાઈ અહીંયા હે ને અત્યારે બહુ પબ્લિક નથી, અને હવે હે ને તમે જોતા રહી ગયા પબ્લિકનું રિએક્શન.
Amazing!
અને ભાઈ આ જો આ વિડીયો જોયા બધાને તો તમને પણ હે ને શરમ આવતી હોય ને બ્લોગ બનાવવાની, અને તો મારો ભાઈ તમે રવા દેજો, બરોબર. તમને બતાડું હે ને અહીંનું ભાઈ પબ્લિકનું રિએક્શન ભાઈ હું હે તમે એકદમ હે એમાં પબ્લિકનું રિએક્શન જુઓ ફૂલ. અને મારો ભાઈ પબ્લિક આપણે અહીંયા છે ને બ્લોગ બનાવવાનો છે. હજી અહીંયા હે ને બે ત્રણ એવી હે ને બજારું છે કે જ્યાં ફૂલ પબ્લિક હોય છે મારો ભાઈ. એટલે આપણે હે ને અહીંથી બે ત્રણ બજારું હે ને નીકળવાનું છે, અને તમે હે ને જોતા રહી ગયા પબ્લિકનું રિએક્શન હોતા છે તો આપણે હે નીકળવાનું છે. અહીંયા હે ને બે ત્રણ એવી બજારો છે ને જ્યાં ભાઈ ફૂલ ગરદી છે નહીં પબ્લિક, કારણ કે અહીંયા અત્યારે હે ને બપોર કેડે ભાઈ ફૂલ પબ્લિક થાય છે અહીંયા. હવે આવી આવી પબ્લિક છે ને તો આપણે બ્લોગ બનાવવાનો છે. બધા ભાઈ અહીં ક્યાં જોવે, કારણ કે બ્લોગ બનાવવાની ભાઈ સામાન્ય વાત નથી મારો ભાઈ, ફૂલ પબ્લિકમાં એ બ્લોગ બનાવવાની મોટી વાત છે. અને આ વિડીયો જોયા બાદ ને તમને ફાયદો થવાનો છે, અને તમને એને ખબર પડશે કે ભાઈ કઈ રીતે હે બ્લોગ બનાવવો અને કઈ રીતે હે પબ્લિકનું રિએક્શન.
બધું છે ને આપણે આ વિડીયોમાં જોવાનું છે. હજી આપણે હે ને આ શેરી છે ને અહીંથી નામ જવાનું છે. આપણે હે ને જ્યાં સુધી શેરી પૂરી થાય ત્યાં સુધી બોલ બોલ જ કરવાનું છે. અને તમે યાર જોવો એકદમ આ પબ્લિકનું રિએક્શન, કારણ કે મને તને ખબર છે કે પબ્લિકનું રિએક્શન શું આવે, તો છતાં પણ આપણે છે ને કંઈ જોતા નથી કોઈ સામું, કારણ કે આપણી નજર છે ને કેમેરા સામું.
जलवा है हमारा यहाँ।
તમે આડી અવળી નજર કરો ને એટલે છે ને તમને તમે નજર ભટકી જાય. અને આપણે એને શેરી ગયો સામી શેરી બાજુ નીકળવાનું છે. તમે જોઈ શકો છો જે પબ્લિક બધું સામું જ જોવે છે. આપણે આમ તો ફોન હેઠો નહીં મૂકવાનો. તો તમને આ વિડીયો જોયા પછી ને ખબર પડી જશે કે જો છતાં પણ ન તમને ઓલું થાય ને તો કોમેન્ટમાં તમે જણાવી દીજો. પછી આપણે અહીં સુધી આવ્યા છીએ.
Amazing!
रुको जरा, सबर करो।
આપણે એને એક શેરી પૂરી કરીને બીજી શેરીમાં વી આવ્યા છીએ. અને આ એને એક દુકાન છે તાળાવાની, હું પૂછું ભાઈ તાળા તાળાનો શું ભાવ છે? આ તાળાનો
ડબલ લોકમાં જોઈશે, સિંગલ લોકમાં?
આ તાળાનો શું ભાવ ખાલી એટલું કે
ડબલ લોકનું છે, સિંગલ લોકમાં જોઈશે, ડબલ લોક?
આનો ભાવ શું છે ખાલી?
બસો રૂપિયા, ચાર ચાવી આવે. આ સો રૂપિયા ચાર.
તો એ જે તાળું મેં તમને બતાવ્યું ને નહીં બસો રૂપિયાનું હતું અને ચાર સાવી આવે. તો બસ આપણે હે ને જ્યાં ત્યાં આપણે ભાવ પૂછવાનો છે. એટલે આપણે હે ને લેવાનું કાંઈ નથી, પણ આપણે એને પૂછતું જવાનું. અહીં કે ને બહુ પબ્લિક નથી બહુ છે, કારણ કે ઓછું છે, કારણ કે આ પેટ્રોલ પંપ મેન બજાર આવી ગઈ. આપણે ઓલી બજાર હતા સીધા મળી. આપણે હેને તારા બીજી બજારમાં વીઆઈ છે ને આઈને હું તમને હું પબ્લિક બતાડું, તમે જુઓ પબ્લિક. અહીંયા હેને ઓલી જે બે બજાર હતી ને એના કરતાં બે બે બજાર કરતાં અહીંયા ફૂલ પબ્લિક છે. અને ભાઈ અહીંયા શાકભાજી ને એવું છે, હું તમને રેકડિયું બતાડું. જો શાકભાજી ને એની ભાઈ રેકડિયું એટલે શાક માર્કેટ તો નથી, શાક માર્કેટ તો આમ છે. એટલે આપણે હે ને ગોતી છે એનો ફાકી વાળાની દુકાન, કારણ કે ફાકી ખાવી પડશે, હવે કાંઈ દુકાન જડતી નથી એટલામાં. અને ભાઈ ટ્રાફિક બહુ છે અહીંયા, તમે જોવો એકદમ. ઘણા બધા યાર પબ્લિકમાં બ્લોગ બનાવે ને ત્યારે ભાઈ ક્લિપ ક્લિપ ઉતરી જાય ને એટલે ફોન હે ને તરત હેઠો ઊંચી જાય, કારણ કે યાર પબ્લિક પ્લેસમાં શરમ બહુ થાય બ્લોગ બનાવતા. ભાઈ બધા આપણી સામું જોવે, પણ આપણે તો એને કેમેરા સામું નજર રાખવાની છે. એટલે આડું અવળું કે જોવાનું નથી, એટલે તમને હે ને શરમ ન થાય, કેમેરા સામે જ રાખવાની નજર. તેમાં જોવો એકદમ યાર પબ્લિક ફરીદાર હું તમને બતાડું. હવે આ બાજુ પબ્લિક અત્યારે મિત્રો હે ને ઓછું હોય, નકર અહીંયા બહુ પબ્લિક હોય. અને ભાઈ જો બટાકા ને એવું ભાઈ બધું વેચાય આપણે હે ને આ બાજુ જો બધી બાજુ હે ને બકાલું ને એવું હે. શાક માર્કેટ તો એવું જ નથી, પણ શાક માર્કેટ જે રહ્યું ને આમ હે. અહીંયા તો ખાલી રેકડિયું ને એવું બધું હોય હે.
તો બીજી બધા શરૂ થાય છે હવે. અહીં તો બહુ
A few moments later.
તમે હે ને પબ્લિક પ્લેસમાં બ્લોગ બનાવી કે ન બનાવી કોમેન્ટ કરી દેજો. અને આપણે એના અત્યારે મેન રોડ ઉપર વી આયા, તમને બતાડું. જો આપણે એના રોડ પાર કરવાનો છે. અહીંયા એન પાસે ચશ્માવાળાની દુકાન છે, તો આપણે દુકાન અંદર જઈને એકાદ ચશ્મા ગોતવી સારા. એને ચશ્માવાળાની દુકાન છે મસ્તીની. નંબરના ચશ્મા કે ફેશનના?
નંબર ના છે ફેશન ના.
આપણે એને એકાદ સારા હે ને ચશ્મા ગોતવી આમાં જડે તો. કેટલા બધા ચશ્મા છે, દેખાય છે તમને?
વાંધો નહીં, બોટાદ આવો તો ચોક્કસ આવજો.
આમાંથી ભાઈ એક ચશ્મા તો આ ચશ્મા જુઓ થાય એકાદી ચશ્મા એને આપણે ઠપકારવી. નંબરના બધા ચશ્મા છે. એને તમારે એમ તો લેવા લેવા હોય તો વી આવજો આ બાજુ દુકાન છે કે જમીનની આગળ આ બધું પતલી શેરીમાં. આ ચશ્મા કાઢો તો શું આના કિંમત છે?
એકસો વીસ, એકસો વીસ રૂપિયા.
હે, એકો વીસ એની કિંમત છે. હું તમને બતાડું, એની એકો વીસ એની કિંમત છે. આપણે એને જોઈ કેવા લાગી છે, કેવો લાગુ કોમેન્ટ કરી દીજો. આ આને જો એકો એસી વાળા ભાઈ આ ચશ્મા હે ને, આ જો ભાંગે ને, કારણ કે લોખંડ ના આવે જો આ. અને આ બધા રહ્યા ને આ જો લબ્બર ના આવે, મને દેખાતું હોય છે.
આવો.
હજી આની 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 સાઈઝના મોટા છે. આપણે એના પહેરવી થોડું કેવા લાગે તો ચશ્મા તો એને કેટલા છે યાર. જો બીજા જો ચશ્મા તો આપણે એના ત્રણ ચશ્મા ભાઈ છે ને એક પાસ કર્યા છે આપણે. જો આપણે રહ્યા ને, કારણ કે આ ચશ્મા રહ્યા ને આપણે એને ગમે, કારણ કે જો આ ચશ્મા રહ્યા ને આપણે આના લેવાના છે આવડા. આના કેટલા? સો રૂપિયા ઓછું
તો કહેવાનું અત્યારે કોઈ નથી દેવાનું.
આપણે એને થોડો ભાવતાલ કરવાનો છે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો દેખો એ લોકો
કંઈક સસ્તું કરો નાનું
એમાં કહેવાનું તો તું મને એવું કહેવાનું ભાવ કરવાનો.
ભાવતાલ કરવો પડે યાર, ગમે વસ્તુ લઈને. એટલે આપણે આ તો સસ્તા લઈ લીધા છે ભાઈ, થોડોક ભાવતાલ કર્યા પછી આપણે આ નેવું રૂપિયામાં લીધા છે. હાલો આપણે એના ચશ્મા ભાઈ નીકળી જઈ હે ને બ્લોગ બનાવવા. ભાઈ આપણે અત્યારે હે ને જવાનું છે જમીન પર. આજ્ઞા તો ભાઈ આપણે એનો જમીન પર જવાનું છે. બસ મિત્રો, આજનો બ્લોગ અને આપણે એને પૂરો કરી નાખ્યો. તમને આજનો બ્લોગ કેવો લાગ્યો
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान।
ને કોમેન્ટ કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરી નાખજો. તો બાકી તમને મળીએ બીજા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.